હેલો મિત્રો, ગુજરાત એન્જિનિયરિંગ એકેડમીમાં બધા મિત્રોનું આપણે સ્વાગત કરીએ છીએ. આજે આપણે ઇમ્પોર્ટન્ટ એડમિશન રિલેટેડ વાત કરવાના છે. એ કયા મિત્રો? ધોરણ દસ, સ્ટાન્ડર્ડ દસ છે પાસ થઈ ગયા છે અને હવે મિત્રો શું કરવાના છે? તો કે ધોરણ દસ પછી ડિપ્લોમા એડમિશન લેવાના છે ધોરણ દસ પછી, અથવા તો ફર્સ્ટ યરમાં એડમિશન લેવું છે ધોરણ દસ પછી એ મિત્રો, બરાબર છે? તો વિડીયોને અંત લગી લાસ્ટ જોવાનો છે મિત્રો. ઓલ એ ટુ ઝેડ વસ્તુ છે, તમારા એડમિશનથી માંડી તમારા કોલેજમાં તમારું વેરિફિકેશન થઈ જાય ત્યાંથી માંડી અને તમારું કોલેજ ચાલુ થાય ત્યાંથી આઈએમપી પ્રશ્નોથી માંડીને ઓલ વસ્તુ છે મિત્રો, એ આપણે વાત કરવાના છે. વીડિયો લાસ્ટ લગી જોજો. અને જે મિત્રોને ફોર્મ ભરવાનું છે ધોરણ દસ પછી, એના માટેની ઇમ્પોર્ટન્ટ ડેટ છે, ક્યારથી રજિસ્ટ્રેશન ચાલુ થશે, ક્યારે ચોઈસ ફિલિંગ કરવું, ક્યારે મેરિટ બહાર પડશે, ઓલ વસ્તુ છે મિત્રોમાં હું વાત કરવાનો છું. તો વીડિયો કોઈ પણ મિસ કરશે નહીં. તમારા નાનકડા ભાઈ બહેન છે, તમારા સોસાયટીમાં, રિલેટિવમાં બધાને મિત્રો મોકલજો, જેથી કરીને એ મિત્રોને આ ડેટ પ્રમાણે આખે આખું કામ છે, એ વર્ક છે, એ કરી શકે. તો આપણે વિડીયોમાં આગળ વધીએ કે ઘણા મિત્રો ધોરણ દસ પછી ડિપ્લોમા એડમિશન લેવા માગે છે. તો એડમિશન લેવા માટે અમુક ડેટ છે, એને આપણે ફોલો કરવી પડશે. આપણે એને શું કહીએ કે પ્રોવિઝનલ કી ડેટ, એટલે કે પ્રકારનું શેડ્યુલ છે, આ પ્રમાણે આપણે હાલવું પડશે. ફોર લાસ્ટ અપડેટ થયું છે રિફર જો ને આ વેબસાઇટ પર તમે ચેક પણ કરતું રહેવાનું. ફર્સ્ટ યર ડિપ્લોમા એન્જિનિયરિંગમાં એડમિશન લેવા માંગતા ધોરણ દસ પછીના વાલા વિદ્યાર્થી મિત્રો, એની વાત કરેલ છે. તો સૌથી પહેલાં જે મિત્રોને ધોરણ દસ પછી એડમિશન લેવું છે, સાવ નવા જ છે અથવા દસ પાસ થયા છે અથવા તો બીજા મિત્રો છે કે દસ પછી એડમિશન કરવું છે, ડિપ્લોમા અભ્યાસ કરવો છે, તો એ મિત્રોને સૌથી પહેલો નંબરનું સ્ટેપ શું આવશે? તો કે તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું છે. એની ડેટ શું છે? તો કે પંદર પાંચથી ચાલુ થશે. લાસ્ટ ડેટ શું છે? ત્રેવીસ તારીખ અને છઠ્ઠો મહિનો. આ દરમિયાન તમારે લાસ્ટ ટાઈમ હશે કે તમારે શું કરવાનું? તો કે ઓનલાઈન રજિસ્ટ્રેશન છે એ તમારે કમ્પલસરી અને ફરજિયાત કરવાનું છે. પછી તમારું આગળનું કામ વધશે. પછી તમારું મેરિટ છે એ પ્રોવિઝનલ કહેવાય ને કે મેરિટ લિસ્ટ છે એ બહાર પડશે, તો કે બીજો તારીખ છે અને સાતમો મહિનો છે, two seven two zero two five. આ ડેટ તમારે જોતી જવાની, એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. અને જીટીયુ એક્ઝામ હોય મિત્રો, બોર્ડની એક્ઝામ હોય, કોઈ પણ એક્ઝામનું ફોર્મ ભરતા હોય, એડમિશન હોય, સ્કોલરશીપનું ફોર્મ ભરો છો, એમાં ઘણા મિત્રો નાની નાની મિસ્ટેક કરતા હોય છે, એટલે એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. અને મિત્રો, વિડીયોમાં તમારે જોઈ જોઈને તમે ઘર બેઠા પણ ફોર્મ ભરી શકશો કે ડિપ્લોમાનું ફોર્મ છે એ ધોરણ દસ પછી આપણે ઓનલાઈન રજિસ્ટ્રેશનથી માંડી અને લાસ્ટ લગી એડમિશન વેરિફિકેશન થઈ જાય, ચોઈસ ફિલિંગ ઓલ વસ્તુ કઈ રીતે કરવી એનો આપણે વીડિયો બનાવશી. એ તમારે ટેન્શન લેવા નથી, ટૂંક સમયમાં આપણી ચેનલ ઉપર અપલોડ કરી દેવામાં આવશે, બરાબર મિત્રો? અને બીજી વસ્તુ કે જે મિત્રોને ધોરણ દસ પછી અમારી પાસે ડિપ્લોમા ફોર્મ ભરાવાનું છે, જે મિત્રોને નથી આવડતું અથવા તો જે મિત્રોને અમારી પાસે ફોર્મ ભરવાનું છે એ મિત્રોને અમારો કોન્ટેક્ટ કરવાનો રહેશે.
ડિસ્ક્રિપ્શનમાં મિત્રો મારા નીચે નંબર પણ આપેલા હશે અને પ્લસ ફોર્મ હેલ્પ સેન્ટર કરીને એક વોટ્સએપ ગ્રુપની લિંક છે મિત્રો. ઓલ ફોર્મના video, important admission, scholarship, A to Z, કોઈને ફોર્મ સ્કોલરશીપના છે, એક્ઝામના છે, એ બધું વસ્તુ છે એની અપડેટમાં નાખવામાં આવતી હોય છે. એમાં તમે જઈ કોઈ પણ એડમિટનો કોન્ટેક્ટ કરી અને ફોર્મ છે એ ભરવા માટેની રિક્વેસ્ટ કરી શકો છો અને એ પછી તમારી આગળ વાતચીત કરી અને તમારું ફોર્મ છે એ તમને ભરી આપશે. તમારા ઘર બેઠા મિત્રો ઓનલાઈન ડોક્યુમેન્ટ છે વગેરે જે તે પ્રોસેસ હશે એ કમ્પ્લીટ કરવાની રહેશે, તમારે આવવાનું પણ થશે નહીં. જે તે પ્રોસેસ છે એ અમે સાવ ઓછા ચાર્જમાં, બહાર કરતાં સાવ ઓછા ચાર્જમાં મિત્રો તમારું ફોર્મ છે એ ભરી દેવામાં આવશે અને બધું તમને ગાઈડ પણ કરવામાં આવશે. અને તમારું એડમિશન છે, તમારી બ્રાન્ચ છે, ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ, તમે જે પણ રાખ્યું હોય તમારું કન્ફર્મ એડમિશન થઈ ગયા બાદ તમારા એક વોટ્સઅપ ગ્રુપ છે પોતાની બ્રાન્ચનું, એમાં તમને જોઈન કરી દેવામાં આવશે. સેમ વનથી લઈ અને તમારું આખે આખું ડિપ્લોમા કમ્પ્લીટ થશે ત્યાં સુધી તમને આઈએમપી પ્રશ્નો છે, એ ટુ ઝેડ વસ્તુ છે, છ સેમ લગી અથવા બધા સેમ લગી તમને મોકલવામાં પણ આવશે. જેટલું પણ ફ્રી ઓફમાં આપણી ચેનલ છે જે Gujarat Engineering Academy, એ તમને ફ્રી ઓફમાં વસ્તુ આપશે ને એ ટુ ઝેડ તમને કાંઈ પણ ના સમજે તો ગાઈડ કરશે. તમારા સિનિયર છે, તમારા સગાવાલા ઘણા મિત્રો જોઈન્ટ હશે આપણી ચેનલમાં, આઈએમપી છે એ શીખતા હશે તો ફ્રી ઓફમાં લાભ લેતા હશે તો મિત્રોને ખબર હશે. એટલે એ પણ તમારું ટેન્શન છે મિત્રો આગળનું એ પણ ક્લિયર થઈ જશે, એ ટેન્શન નથી. બટ એડમિશન છે એ કમ્પલસરી ને ફરજિયાત કરવું પડે છે, ઓનલાઈન કરવું પડે છે, ચોઈસ ફિલિંગ છે, મેરિટ છે, બધું જોવું પડે છે. હવે જે મિત્રોને સાયબર કાફે ભરવાનું હોય તો એ પોતાની ઈચ્છા પ્રમાણે ભરી શકે છે, એ કાંઈ ટેન્શન છે નહીં. કોઈને આવડતું હોય તો એ પણ પોતાની રીતે ફોર્મ ફોનમાં, મોબાઈલમાં, લેપટોપમાં કે જ્યાં ભરતા હોય અનુકૂળ ત્યાં ભરી શકે છે. હા, પણ જે મિત્રોને અમારી પાસે ભરવાનું છે મિત્રો, વહેલાની પહેલાંની તકે કોન્ટેક્ટ કરજો. ફોર્મ હેલ્પ સેન્ટરની લિંક હશે, ટેલિગ્રામની લિંક હશે મિત્રો, પછી ઇન્સ્ટાગ્રામની લિંક હશે અને મારા નંબર પણ તમને નીચે આપેલા હશે, એમાં તમે મેસેજ કરી શકશો અને તમારું આગળનું પ્રોસેસ છે તમારી ફોર્મની એ અમે ભરી આપશે, સાવ ઓછા ચાર્જમાં હશે અને આગળની પ્રોસેસ છે ઓલ તમને કરી દેવામાં આવશે. ટેન્શન લેવાનું નથી, ડરવાનું કંઈ પણ નથી, ફ્રેન્ડલી તમને મિત્ર તરીકે ગાઈડ કરવામાં આવશે. ઓકે, અને જે મિત્રો હાથે ભરવાના છે એ મિત્રોને શું છે તો કે આ લિસ્ટ છે, આ શેડ્યુલ છે, તમારે આખે આખું ફોલો કરવાનું રહેશે. હવે ત્રીજા નંબરનું શું કહે છે? Choice filling for mock round. Mock round એટલે શું મિત્રો? એક પ્રકારનું આપણે સમજો કે ટ્રાયલ, મોકમાં નામ આપણું આવી જાય કોલેજમાં કે બ્રાન્ચમાં કે જે જોતું મળી જાય તો પછી ફાઇનલ મેરિટ લિસ્ટ હોય એમાં પણ આવી જતું હોય છે. તો કરવું કમ્પલસરી છે, જે જોતું હોય આપણે પહેલાં નાખવાનું. પછી ડિસ્પ્લે થાય મોક રાઉન્ડ તો કઈ દસ સાત બે હજાર પચીસ. પછી ડિક્લેર ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે પડશે તો તારીખે હશે. અને રાઉન્ડ વન છે મિત્રો, એડમિશન છે એ choice by the candidate for admission છે રાઉન્ડ વન એ ક્યારે છે? દસ સાતથી ચૌદ સાત, એ પણ તારીખ તમારે જોવાની. એવી રીતના રાઉન્ડ વન છે એમાં જે મિત્રોને એડમિશન નહીં મળે એ મિત્રોને છે રાઉન્ડ ટુમાં નાખવાનું રહેશે, ચોઈસ ફિલિંગ પાછું કરવાની. ટુમાં પણ ઘણા મિત્રો નહીં મળે તો થ્રીમાં જવાનું છે. એમ કરીને આપણે આખી આખી એડમિશન પ્રોસેસ છે એ તમારી કમ્પ્લીટ કરવાની રહેશે. તો મિત્રો તમને બધી વસ્તુ સમજાઈ ગઈ હશે કે તમારે આ રીતે આખી આખી પ્રોસેસ છે એ કમ્પ્લીટ કરવાની છે. જે મિત્રોને પોતાની રીતે ફોર્મ ભરવાનું છે એ મિત્રો શું કરશે તો કે આ રીતે આખે આખું છે એ શેડ્યુલ પ્રમાણે કામ કરે, બરાબર? આ શેડ્યુલ છે એ ફરજિયાત તમારે જોવું પડશે, એના વગર થશે નહીં.
અને જે મિત્રોને અમારી પાસે ફોર્મ ભરવાનું છે મિત્રો, મેં તમને વાત કરી પ્રમાણે કોન્ટેક્ટ કરો, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, વોટ્સઅપ મેસેજ પણ કરી દેવાનો, જેથી કરીને તમારું ફોર્મ છે ધોરણ દસ પછીનું ટાઈમસર અને વહેલી અને પહેલાંની તકે શું તો કે ભરાય છે. ઓકે, તો આશા રાખું છું મિત્રો કે તમને વીડિયો સમજાઈ ગયો હશે. અને જે મિત્રો હજી કાંઈ પણ ડાઉટ કરી હોય તો ટેલિગ્રામમાં અથવા તો ઇન્સ્ટાગ્રામમાં કે તમે કોઈ પણ રીતે પૂછી શકશો. જે મિત્રોને વન રાઉન્ડમાં નહીં વારો મળે એ લોકોને ટુમાં મળશે, ટુમાં નહીં મળે થ્રીમાં મળશે. ઓકે, એ રીતે થશે. તો જોવાનું છે આ કેના માટે છે, તો કે ફર્સ્ટ યર ડિપ્લોમા બે હજાર પચીસનું એડમિશન થવાનું છે. જે મિત્રો હાલમાં હમણાં પાસ થયા એ મિત્રો હશે, અથવા તો ઘણા એવા હશે કે અગિયાર બાર કોમર્સ કર્યું ને પછી એમ થાય કે ડિપ્લોમા કરવું છે, એ પણ મિત્રો કરી શકે છે. ઓકે, વધારે જો ડિટેલ માટે તમારે ACPDC વેબસાઇટ ઉપર જઈ કઈ તો કે ACPDC એના પર તમારે જઈ અને નોટિફિકેશન છે, ઓલ વસ્તુ છે વાંચવાની રહેશે. બટ તમારે એક ત્રણ વસ્તુ મિત્રો યાદ રાખવાની છે. શોર્ટમાં તમને પાછી રિવાઇઝ કરાવી દઉં એકવાર, કઈ વસ્તુ હશે આપણે જોઈએ. ચાલો મિત્રો, તો ત્રણ વસ્તુમાંથી પહેલા નંબરનો મારો પોઈન્ટ એ કહેવા માંગે છે, જે મિત્રોને સાબે કાપે ફોર્મ ભરવાનું છે એ મિત્રો આ શેડ્યુલ પ્રમાણે કામ કરશે, અને જે મિત્રો પોતે હાથે ફોર્મ ભરવાના છે એનો પણ એક વીડિયો છે કઈ રીતે ફોર્મ ભરવું આખે આખું, એનો પણ ટૂંક સમયમાં બની જશે અને આપણી ચેનલમાં અપલોડ થઈ જશે. તમે સમજાઈ જાય મિત્રો એવી જ ભાષામાં. ઓકે, અને તો ધ્યાન રાખજો ફોર્મ ભરો ત્યારે કંઈ ભૂલ ના થાય. અને ત્રીજા નંબરનું, જે મિત્રોને અમારી પાસે ફોર્મ ભરવાનું છે એ મિત્રો મારો કોન્ટેક્ટ છે એ ફટાફટ કરે, જેથી કરીને એનું ફોર્મ છે એનું ભરવાનું કામ ચાલુ કરી દે. અને સાવ ઓછા પ્રાઇસમાં હશે, બીજા કરતાં સાવ નોમિનલ હશે, સાવ ઓછું છે. ઓકે, એડમિશન પ્રોસેસ છે આપણે કોઈ પણ જગ્યાએ તમે મિત્રો ભરાવો પણ વ્યવસ્થિત ફોર્મ છે એ ટાઈમસર ભરાઈ જવું જોઈએ. અને કયા કયા ડોક્યુમેન્ટ છે મિત્રો એ જોશે, તમારા કાગળિયા છે એનો પણ વીડિયો બનાવેલ છે મિત્રો. ડિપ્લોમા એડમિશન કરશો ત્યારે અમુક ડોક્યુમેન્ટ છે, આવકનો દાખલો છે, એલસી છે, તમારા ધોરણ દસનું રિઝલ્ટ છે, આ તે બધી વસ્તુ છે મિત્રો એ જોતી હોય છે. એના માટે એક સ્પેશિયલ વીડિયો બનાવેલ છે, તો એની ફૂલ વિડીયોની લિંક છે તમે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમે જઈને ડોક્યુમેન્ટ રેડી કરી શકશો. અને કાંઈ ના સમજાય ડોક્યુમેન્ટ કયા કયા જોશે તો પણ પૂછી શકો છો. ડોક્યુમેન્ટ તમારે મિત્રો ટાઈમસર તૈયાર કરી લેવાનું, જેથી કરીને એડમિશન પ્રોસેસ છે એ ચાલુ હોય કે ઓનલાઈન આપણે એડમિશન અપલોડ કરવાના થાય ડોક્યુમેન્ટ આપણે એડમિશન માટે પ્રોસેસ માટે, તો આપણે સેવા સદન છે કે તાલુકા પંચાયત છે, જિલ્લા પંચાયત છે, ગ્રામ પંચાયતે આપણે લાઇનમાં ઊભું ના રહેવું પડે અને ટાઈમસર થઈ જાય, હળિયાપટ્ટી કરવી ના પડે. એટલે ડોક્યુમેન્ટ તૈયાર કરી લ્યો, કઈ બ્રાન્ચમાં જવું છે વિચારી લ્યો, એ ટુ ઝેડ વસ્તુ કરી. જે મિત્રોને કન્ફર્મ થઈ ગયું છે એ મિત્રો પોતાનું આ શેડ્યુલ પ્રમાણે ધોરણ દસ પછી ફર્સ્ટ યરમાં ડિપ્લોમા એન્જિનિયરિંગ એડમિશનનો પ્રોસેસ છે એ ચાલુ કરે. ઓકે, અને કાંઈ પણ ટેન્શન નથી લેવાનું, આ શેડ્યુલ છે તમારે ધ્યાન રાખવાનું છે. જે મિત્રોને જો સ્ક્રીનશોટ પાડવો હોય મિત્રો તે પણ તમે પાડી શકો છો. અને તમને હું કાંઈ ડાઉટ કરી લાગે, ટેન્શન જેવું કાંઈ ના સમજાય તો મને પર્સનલી પૂછી લેવાનું રહેશે. બટ એડમિશનમાં કાંઈ પણ નાનકડી એવી મિસ્ટેક કરતા નહીં. અથવા તમારે કોઈ નજીકમાં કોલેજ હોય છે તો ઘણીવાર ત્યાં પ્રોગ્રામ થતા હોય, સેમિનાર થતા હોય, તો અહીંયા પર તમે જઈ શકો છો અને એ ટુ ઝેડ વસ્તુ છે તમે શું તો કે પૂછી શકો છો. બટ એક વસ્તુ ધ્યાન રાખજો, એડમિશન માટે તમારે સિમ્પલ આ પ્રોસેસ છે એ તમારે ફોલો કરવાની રહેશે. કોના માટે છે મિત્રો? તો કે ફર્સ્ટ યર ડિપ્લોમા જે મિત્રોને એડમિશન લેવું છે એન્જિનિયરિંગમાં એના માટે.
ઓકે, આખે આખું શેડ્યુલ છે એ તમારે ફોલો કરો. અને એડમિશન થઈ ગયા બાદ અમારી ચેનલ એટલે કે Gujarat Engineering Academy YouTube ચેનલમાં તમને તમારા સેમેસ્ટર વનથી, એટલે કે તમારું એડમિશન થઈ ગયા બાદ તમને ઓલ તમારા આઈએમપી પ્રશ્નો છે ફ્રી ઓફમાં, તમારા એક્ઝામ ફોર્મ ભરવાના વીડિયો છે, પ્લસ તમારા સ્કોલરશીપ છે, એ ટુ ઝેડ ઓલ વસ્તુ છે મિત્રો એ તમને ફ્રી ઓફમાં આપવામાં આવશે. અને તમારા બ્રાન્ચના પોતપોતાના વોટ્સએપ ગ્રુપની લિંક પર તમને શેર કરીશ, એમાં પણ તમારે જોઈન્ટ થઈ જવાનું રહેશે, જેથી કરીને તમારું એડમિશન થઈ ગયા બાદ કોલેજ છે તમારી એની ઓલ ટેન્શન છે એ તમને કાંઈ ના રહી. અને આઈએમપી વાંચવાનું મટીરિયલ છે અને કઈ રીતે આગળ વધવું, કેમ તૈયારી કરવી, લેસન, આ તે ઓલ વસ્તુ છે તમને મળી રહેશે આપણી ચેનલ. તો કઈ તો કે Gujarat Engineering Academy YouTube channel છે, તમે સર્ચ કરીને જોઈ પણ શકો છો. ઓકે મિત્રો, આશા રાખું છું કે આ વીડિયો છે બધાને સમજાઈ ગયું હશે. આ પ્રમાણે તમારે સ્ટેપ છે મિત્રો ફોલો કરવાના રહેશે. અને ન્યૂ અપડેટ આવે તો તમારા વેબસાઇટમાં જો ખાસ સૂચના લખેલી છે તો તમારે આ વેબસાઇટમાં જોવું પડશે, ચેક કરતું રહેવાનું કાંઈ પણ ACPDC. ઓકે, અને તમારા નજીકમાં હેલ્પ સેન્ટરમાં જઈને પણ હેલ્પ કે કાંઈ પણ માગી શકો છો. અને કાંઈ ના સમજાણું હોય જે મિત્રોને એ મને કોમેન્ટ કરે. અને વીડિયો છે એ તમારા બધા નાનકડા ભાઈ બહેન છે, સોસાયટી રિલેટિવ બધા મિત્રોને શેર કરો મિત્રો, જેથી કરીને એનું એડમિશન છે ટાઈમસર આ ડેટ પ્રમાણે થઈ જાય. ઓકે, અને બીજું કે સપોર્ટ માટે એક સબસ્ક્રાઈબ કરો મિત્રો, એક લાઇક કરીને કોમેન્ટ કરો અને બધા દોસ્તોને શેર કરો. અને તમારે કાંઈ પણ પૂછવું હોય તો કોમેન્ટ બોક્સમાં પૂછો અથવા કોલ કરો, મેસેજ કરો, કાંઈ પણ ગભરાયા વગર. ટેલિગ્રામની લિંક છે, પછી વોટ્સઅપની હશે મિત્રો, અને ફોર્મ હેલ્પ સેન્ટરની લિંક હશે, બરાબર. ઇન્સ્ટાગ્રામમાં પૂછી શકો છો મને અને કોલ પણ કરી શકો છો. અને મારા નંબર પણ નીચે આપેલ હશે. ફોર્મ જે મિત્રોને ભરવાનું છે એ મિત્રો આગળ મને મેસેજ મોકલીને પોતાનું કામ છે એ ચાલુ કરીએ. ઓકે મિત્રો, thank you. Next મુલાકાત લેશી, ત્યારે એન્જોય કરો અને સારું એન્જિનિયરિંગમાં એડમિશન લઈ મસ્ત પાસ થઈ મમ્મી પપ્પાનું સપનું છે એ પૂરું કરો. Okay, bye bye.